નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે વાત કરીએ તો છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો હતો, જેની જગ્યાએ આજે પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ જાણી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણપચાસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર ચારસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદીના ભાવ છે ચુમ્મોતેર હજાર ચારસો રૂપિયા. આગળ વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનું, જેની અંદર આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર ચારસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ચુમ્મોતેર હજાર નવસો રૂપિયા. અને આજે સોનાના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે ફરી એકવાર. આગળ વાત કરી લઈએ તો હવે ચોવીસ કેરેટ સોનું, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું બાસઠ હજાર સાતસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સત્યાવીસ હજાર બસો રૂપિયા. તો મિત્રો, રોજબરોજ સોના ચાંદીની અપડેટ મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો.